આખો રાવણો ભર્યો છે, ભાઈ કોક કોક આપણે ખાતા છે અહીંયા, બાકી એમને હોય જ્યાં નીચે પડી જાય ઢગલો થઈ જાય. આ તો શેનું ઈંડું લાગે છે. આપણે કામ ચાલુ કરવાનું છે નીંદવાનું ખડ. ને હવે અહીં થોડો કદડો હતો એ હરગાવી નાખ્યો છે. હાલો મિત્રો, પહેલાં તો બધાને જય વછરાજ અને ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ જો, અને એ હાલીને વાડીએ અને અમારો ભાઈબંધ છે અમારો ભેગો, એ કે મારે વાડીએ આવવું છે, તો કીધું હાલો. આપણે તો હાલીને જતા હોય એટલે ગમે એટલા હોય એટલા ઓછા. હાલો તો હવે પેલા વાડીએ જવા દઈ, અને આજનું આપણું કામ છે નીંદવાનું, એટલે પેલા છે ને વાડીએ પૂગી જાય. હાલો મિત્રો, તો આવી ગયા વાડીએ અને હવે આપણે કામ ચાલુ કરવાનું છે નીંદવાનું ખડ. એટલે જો અહીંથી ચાલુ કરવાનું છે આપણે આ શેઢેથી, અહીંથી ચાલુ કરી દઈ અને જવાનું છે ઠેઠ આખા શેઢો પૂરો કરવાનો આપણો બાકી છે. એટલે છે ને પહેલાં એ પૂરું કરી નાખી. અહીંથી છે ને આ બધું ખડ નીંદવાનું છે આપણે. હાલો મિત્રો, શેઢો આપણે છે ને નીંદી નાખ્યો, જો આખો કમ્પ્લીટ કરી દીધો ચોખ્ખો. અને હવે આ બધા આપણે પહેલાં જ ચોખ્ખો કરી દીધો હતો. ઝાડવાએ આપણે જો અહીંયા છે ને આવડા ચોખ્ખા કરી દીધા હતા. અને હવે જો અહીં થોડો કદડો હતો એ હરગાવી નાખ્યો છે. અહીં જ્યાં જ્યાં હજી અહીંથી થોડુંક છે ને આ બધું ચોખ્ખું કરવાનું છે ખડ આપણે, એટલે આ બધું. અને વાં જો હજી હરગાવો જેટલું પડ્યું છે થોડુંક જે અહીંયા, એટલે એટલું હવે હરગાવી નાખવાનું છે આપણે આની જેમ. તો ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો હવે છે ને આપણે આ ઝાડવા પાવા છે, તો મોટર ચાલુ કરવા જવાની છે જો આવડી આ વાળીએ. તો ચાલો પહેલાં છે ને ત્યાં જાય અને મોટર ચાલુ કરી નાખી. હાલો મિત્રો, તો પહોંચી ગયા આપણે વાડીએ અને હે ને જોઈ લઈ મોટર. હાલો લાઇટ તો હે, તો હવે કરી દઈ મોટર ચાલુ. આપણી લાઈન ચડાવેલી છે. આ છે કાંઈક અમારી વાડી, અને હવે મોટર ચાલુ કરી દઈએ આપણે. આવું છે કંઈક ટાટર બાયણું ભાગે છે એ. આ ઘોડો પડી ગયો. આ થઈ ગઈ મોટર ચાલુ, આ થઈ ગયું બાયણું બંધ. નીકળવા મીંડા કબૂતર બાયણે. હાલો પાણી આવી ગયું છે, તો પાણી જવાનું ચાલુ થઈ ગયું છે. હા હવે પાણી જાય છે વાં, એટલે ઝાડવા પવાઈ જાય આપણા. અને પછી આપણે બંધ કરી દઈ. તો સુધી આપણે અહીંયા બેહવાનું રહે. અને હવે ટૂંક સમય છે તો આપણું વાવણી થઈ જાય, પછી વાડીનું ઘણું કામ હશે, એટલે નવા નવા લોગ આવતા રહે આપણા. તો જોતા રહીજો અને કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે, તો આગળ મને એમ બનાવવાની ખબર પડે. હાલો મિત્રો, તો મોટર ચાલુ કરી દીધી અને કામ આપણું ચાલુ જ છે. પાણી જાય છે વાં આપણે ઓલા ખેતરમાં, અને આપણે આવી ગયા રાવણા ખાવા. જો તમારે ખાવા હે બતાવું ખાલી તમને. જો આખો રાવણો ભર્યો છે, ભાઈ કોક કોક આપણે ખાતા છે અહીંયા, બાકી એમને હોય જાય નીચે પડી જાય ઢગલો થઈ જાય, આપણે તો ખાઈ છીએ. જો મોટર ચાલુ છે એટલે રાવણા ખાઈ નાખી, પછી નીકળી આપણે વાડી સાઈડ મોટર બંધ કરીને. હાલો મિત્રો, ઝાડવાને પાણી પાઈ દીધું અને હવે મોટર બંધ કરી દઈએ આપણે. હાલ આ થઈ ગઈ મોટર બંધ આપણી. તો અવાજ કેવો આવે કરતો? અહીંયા કંઈક પડ્યું છે મિત્રો, આ તો શેનું ઈંડું લાગે છે. એનું હોય હવે ભલે પડ્યું. આપણે પેલા થોડાક રાવણા ખાઈ નાખી, કારણ કે બહુ મીઠા છે, એટલે પેલા રાવણા ખાઈ નાખી હવે, અને પછી નીકળી આપણી વાડી સાઈડ. હાલો મિત્રો, આપણે તો હે ને રાવણા ખાઈ લીધા અને જાજા બધા તોડીને નીકળી ગયા. જા એટલા કંઈક આપણે રાવણા તોડી લીધા છે અને હવે જાય છે વાડી સાઈડ ખાતા ખાતા, કારણ કે આ વસ્તુ ખાવાની મજા જ રહી. પડી ગયો યા પડી હોત જાય હટાહટી, હાથમાં ભર્યા ગીંજામ નથી ભરાય એમ ને ભરી લે. હાલો મિત્રો, રાવણા ખાતા ખાતા નીકળી ગઈ આપણે હે ને રાવણા થોડાક લઈ લીધા અને હાથમાં છે, જો તમને બતાવું, આટલા કંઈક છે આપણા રાવણા. અને નીકળી ગઈ આપણી વાડી સાઈડ પાછા. તો ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો આપણું છે ને બધું કામ પૂરું થઈ ગયું. જો આ છે ને આપણે અહીંયા ખડી નીંદી નાખ્યું અને ત્યાંથી પારોય ચડાવી દીધો અને એ બધી ખડ ભેરું કરી દીધું છે અહીંયા. એટલો તો એક ઢગલો થયો છે. અને આપણા ઝાડવાને જો પાણી પાઈ દીધું. અને આ શું વસ્તુ છે ને આપણે વાવેલી, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. બહુ જણા જાજાને તો નહીં ખબર હોય, પણ જેને ખબર હોય એ કરજો આપણે કોમેન્ટ, કે જેને વાવતા હોય એ વસ્તુ બધાય. જે આપણે ઝાડવાને પાણી પાઈ દીધું છે બધાયને. હવે હે ને ઉપાધિ નહીં, બે ત્રણ દી આપણે ન પાઈ તો હાલે. તો ચાલો હવે હે ને આપણે નીકળવાનું છે ઓલી સાઈડ, તો જવા દઈ થોડીક વાર એલી બાજુ, થોડોક આરામ કરી અને પછી હે ને બ્લોગ કન્ટિન્યુ કરી આપણે. તો ચાલો હવે જઈએ ઓલા સાઈડે. હાલો મિત્રો, તો આપણું કામ હતું ઘણું ને આપણે ચા પાણી પીને હવે નવરા થઈ ગયા. અને જો અહીંયા હે ને આપણે પાણી પાણા બધા ગોઠવી દીધા છે ઝીણા ઝીણા, કારણ કે અહીંયા બધું પાણી આપણે આમ જાય છે. જો આ આખા ખેતરનું જેટલું પાણી આવે છે ને એ બધું અહીંયા આવે ને અહીંથી બધું આમ વહી જાય, એટલે પાણા ગોઠવી દીધા એટલે આમ અહીં ધૂળ જાજી જાય નહીં. ને અહીંયા હતા બધા પાણા, અહીંથી છે ને તગારા ભરીને નાખ્યા અહીંયા આપણે બધા. અને હવે જવાનું છે આપણી વાડી સાઈડ. તો હવે તો કાંઈ કામ રહ્યું નથી, આજનું આપણું કામ બધું પૂરું કરી નાખ્યું છે આપણે. અને હવે મિની બ્લોગ પૂરો. વિડીયો તમને કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં છે ને કહી દો, એટલે આગળ છે ને મિની બ્લોગ આપને બનાવવાની હજી તો આપણે આ સ્ટાર્ટિંગ કર્યું છે, તો હવે છે ને આગળ આગળ નવા નવા મિની બ્લોગ આવશે, તો તમે જોતા રહીજો અને મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. તો હવે મળીએ નવા મિની બ્લોગમાં. તો બધાને ત્યાં સુધી જય વચ્છરાજ. તો ચાલો હવે મળીએ.